દેશની સૌથી ઊંચી નોકરી કરવાના સપના જોનારા આ પરીક્ષાર્થીઓ માટે વિકટ પરિસ્થિતિ ઊભી થઈ છે. કલાકોના કલાકો વાંચતા પરીક્ષાર્થીઓને એક સમાચારે ચિંતામાં મૂકી દીધા છે. આ સમાચાર છે યુપીએસસીની મુખ્ય પરીક્ષા પદ્ધતિમાં થયેલા ફેરફારના. ફેરફાર તો એક જ થયો છે, પરંતુ તેની અસરો દૂરોગામી છે. મુખ્ય પરીક્ષા પદ્ધતિમાં થયેલા પરિવર્તન મુજબ યુપીએસસીની પરીક્ષા આપનારી વ્યક્તિએ જો અંગ્રેજી માધ્યમમાં સ્નાતકની ડિગ્રી મેળવી હશે તો તેણે ફરજિયાત અંગ્રેજી અથવા હિન્દી ભાષામાં જ પરીક્ષા આપવી પડશે. પરંતુ જો તેમણે ગુજરાતી માધ્યમમાં બેચલરની ડિગ્રી પ્રાપ્ત કરી હશે તો પણ તેઓ ગુજરાતી માધ્યમમાં પરીક્ષા આપી શકશે નહીં, અથવા તો ઓછામાં ઓછા પચીસ વિદ્યાર્થીઓ પ્રારંભિક પરીક્ષા પાસ કરશે તો જ તેઓને ગુજરાતી માધ્યમમાં મુખ્ય પરીક્ષા આપવાની છૂટ મળશે, અન્યથા તેમણે અંગ્રેજી અથવા હિન્દીમાં ફરજિયાતપણે પરીક્ષા આપવી પડશે. ઈચ્છા હોય કે ન હોય, એક નવો તુઘલખી નિર્ણય એવો પણ લેવાયો છે કે જે પરીક્ષાર્થીએ ગુજરાતી સાહિત્ય વિષય સાથે સ્નાતક કર્યું હશે તે પરીક્ષાર્થી જ ગુજરાતી સાહિત્ય અથવા વૈકલ્પિક વિષય રાખી શકશે, જ્યારે અન્ય વિષયોમાં આવી કોઈ પાબંદી મૂકવામાં નથી આવી.
વિદ્યાર્થીને જ્યારે પ્રિલિમનું પ્રિલિમરી એક્ઝામનું રિઝલ્ટ આવે ઓગસ્ટ મહિનામાં ત્યારે ખબર પડે. મતલબ કે ઓગસ્ટ અને મેન્સની વચ્ચે માત્ર બે માત્ર ને માત્ર બે મહિનાનો સમય રહે છે. તો બે મહિનાના સમયની અંદર વિદ્યાર્થી મેન્સની પ્રિપેરેશન સારી રીતે ના કરી શકે. મતલબ વિદ્યાર્થીને ઓગસ્ટ સુધી ખબર ના પડે કે તેમનું કયા મીડિયમની અંદર એમને એક્ઝામ આપવાની છે.
દર વર્ષે ગુજરાતમાંથી સાતથી આઠ હજાર પરીક્ષાર્થીઓ યુપીએસસીની પ્રિલિમ પરીક્ષાઓ આપે છે, જેમાંથી સિત્તેરથી એંશી જેટલા મેઇન પરીક્ષા આપે છે. અંતે ત્રીસ જેટલા ઇન્ટરવ્યુ માટે ક્વોલિફાઈડ થાય છે, જેમાંથી માંડ સાતથી આઠ પરીક્ષાર્થીઓ પરીક્ષામાં પાસ થઈ સનદી અધિકારી બની શકતા હોય છે.
ગ્રેજ્યુએશન જેમણે કર્યું હોય ઇંગ્લિશમાં, જેમ કે બીઈ કર્યું છે, બીફાર્મ, એમબીબીએસ, તો બધું ઇંગ્લિશમાં જ થાય છે. તો એ એના માટે કમ્પલસરી હવે તમારે English કાં તો હિન્દી મીડિયમમાં આપવું પડશે. આમાં થયું છે એવું કે ગ્રામીણ પૃષ્ઠભૂમિ ધરાવતા વિદ્યાર્થી હોય એમનું ઇંગ્લિશનું લેવલ એટલું હાઈ ન પણ હોય અને થોડુંક કોપઅપ કરીને કરી પણ શકે, પરંતુ એક લેવલ સુધી જે કોમ્પિટિટિવ લેવલમાં એમને સ્પર્ધા કરવાની છે તો ન થઈ શકે.
એક તો ગુજરાતના ઓછા વિદ્યાર્થીઓ યુપીએસસીની પરીક્ષા આપે છે અને તેમાં પણ હવે અન્ય પ્રાદેશિક ભાષાઓની સાથે ગુજરાતી ભાષાની અવગણના કરવામાં આવી છે, એટલે કે સ્વાભાવિકપણે આ નિર્ણયનો વિરોધ પણ શરૂ થઈ ગયો છે. ઘણા વિરોધકર્તાઓએ તો ફેસબુકનો સહારો પણ લીધો છે. ફેસબુક પર U P S C regional language support union નામનું એકાઉન્ટ બનાવવામાં આવ્યું છે, જેના પર લોકો પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે. પણ સવાલ એ છે કે આવો નિર્ણય લેતા પહેલા કોઈ વિચાર કરવામાં નહીં આવ્યો હોય? અંગ્રેજીનું મહત્વ વધશે તે સારી બાબત છે, પરંતુ ગુજરાતી ભાષાની અવગણના કોઈ રીતે સાંખી લેવાય તેવી નથી.
ગુજરાતીઓના લોહીમાં સાહસ છે, તાકાત છે. ગુજરાતીઓને કોઈ સરહદો નડી નથી, પરંતુ માત્ર ભાષાની જ્યારે વાત આવે છે ત્યારે ગુજરાતી જે ખાસ કરીને યુવાનો છે, જે સનદી અધિકારી બનવાના સપના સાથે UPSCની તૈયારી કરી રહ્યા છે, તેમને એક આ ભાષાની જે મર્યાદા છે એ કદાચ આગામી દિવસોમાં નડશે. UPSCનો જે નિર્ણય છે, પરીક્ષામાં જે ફેરબદલ કરી છે, એના કારણે આ યોગ્યતા હોવા છતાં એક માત્ર પદ્ધતિના કારણે ગુજરાતીઓમાં અને ગુજરાતી યુવાનોમાં જે તાકાત છે એ કદાચ આપણે ઓછી આંકવામાં આવશે અને જે સનદી અધિકારીઓ જે સેવા આપશે સમગ્ર દેશમાંથી, એમાં ગુજરાતીઓની જે સંખ્યા છે એમાં ઘટાડો નોંધાશે, એક નિશ્ચિત છે. આ સમયમાં યોગ્ય પગલાં લેવા એ અનિવાર્ય છે. કેમેરામેન વિજય પટેલ સાથે દિનેશ સિંધવ, v tv, Ahmedabad.